અને હવે વાત કરીએ કોરોના રિટર્ન્સની, તો અમદાવાદ શહેરમાં કોરોનાએ ફરી રફતાર પકડી છે. આજે વધુ 6 કેસ પોઝિટિવ સામે આવ્યા છે, જેમાં 4 પુરુષ અને 2 મહિલા કોરોનાની ઝપેટમાં આવ્યા. નવરંગપુરા, બોડકદેવ અને થલતેજમાં કેસ નોંધાયા છે. 6માંથી 2ના ટ્રાવેલિંગ હિસ્ટ્રી પણ બંનેની સામે આવી છે. એક સિંગાપોરથી પરત ફર્યા બાદ પોઝિટિવ સામે આવ્યો, જ્યારે એક પોઝિટિવ દર્દી. વધુ વિગત સાથે સંવાદદાતા નિકુલ પટેલ આપણી સાથે જોડાઈ ગયા છે. નિકુલ, ફરી કોરોનાના કેસ ધીમે ધીમે આગળ વધી રહ્યા છે.
ચોક્કસથી કૃષ્ણા, અમદાવાદ શહેરની અંદર ફરી એકવાર કોરોના રફતાર પકડી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે દિવસે ને દિવસે કોરોના કેસની સંખ્યા છે તે હવે વધવા લાગી છે. 2 દિવસ પહેલા 7 કેસ પોઝિટિવ આવ્યા બાદ ગઈકાલે 6 કેસ આવ્યા હતા અને ત્યારબાદ આજે ફરી એકવાર 6 કેસ છે તે કોરોનાના પોઝિટિવ આવ્યા છે, જેમાં 4 પુરુષ અને 2 મહિલાઓ જે છે તે કોરોનાની ઝપેટમાં આવ્યા છે. મહત્વની બાબત છે કે આ જે 6 પોઝિટિવ આવ્યા છે તેમાંથી 2 લોકોની જે ટ્રાવેલિંગ હિસ્ટ્રી છે તે પણ સામે આવી હતી, જેમાંથી એક છે તે વિદેશ પ્રવાસ એટલે કે સિંગાપુરથી પરત ફર્યા બાદ તેનો કોવિડ ટેસ્ટ થતા તે પોઝિટિવ આવ્યા છે. સાથે જ એક જે દર્દી છે તે પુણેથી પરત ફર્યો હતો અને ત્યારબાદ તેનો કોરોના જે ટેસ્ટ છે તે કરવામાં આવ્યો અને તે પણ પોઝિટિવ આવ્યો છે. સાથે જ અન્ય 4 લોકો કે જેઓ જે છે તે સંક્રમણમાં આવ્યા છે. મહત્વની બાબત છે કે અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનની આરોગ્ય વિભાગની ટીમ છે તે તેમને ઘરે જ હોમ ક્વોરન્ટાઇન કરી અને તેમની સારવાર છે તે શરૂ કરવામાં આવી છે. તમામની તબિયત અત્યારે સુધારા પર હોવાનું કહેવામાં આવી રહ્યું છે, પરંતુ મહત્વની વાત છે કે દેશમાં અને દુનિયાભરના 36 દેશોની અંદર કોરોનાના નવા વેરિયન્ટ JN.1નો જે ખતરો છે તે જોવા મળી રહ્યો છે અને તેવામાં સતત અમદાવાદ શહેરની અંદર કોરોના કેસ વધી રહ્યા છે, એટલે ક્યાંક ચિંતા જે છે તે ફેલાવી રહ્યું છે અને તેને આરોગ્ય વિભાગ દ્વારા પણ જે છે તૈયાર કરી દેવામાં આવી છે. મહત્વની બાબત છે કે અમદાવાદ શહેરની અંદર જેટલા પણ કેસ નોંધાયા છે તે તમામ કેસ છે તે પશ્ચિમ વિસ્તારના છે. પૂર્વમાંથી હજુ સુધી એક પણ કેસ નથી નોંધાયો, એટલે કે પશ્ચિમ વિસ્તાર આ વખતે કોરોના માટે હોટસ્પોટ બની રહ્યો છે. જી.
જી બિલકુલ નિકુલ, આભાર આપનો તમામ વિગત માટે.